અંકલેશ્વરના નવા બોરભાઠા ગામ સ્થિત તક્ષશિલા વિદ્યાલયના પચીસ વર્ષ પૂર્ણ થતા રજત જયંતિ મહોત્સવ નિમિત્તે દ્વિદિવસીય મહોત્સવની ભવ્ય ઉજવણી માં શારદા ભવન હોલ ખાતે કરવામાં આવી હતી, જેમાં અંકલેશ્વર હાંસોટ વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વર પટેલ, શિક્ષણ સમિતિના ચેરમેન વિરલ મકવાણા, પીઆઈ બીએલ મહેરિયા તથા નગરપાલિકાના માજી પ્રમુખ, ઉપપ્રમુખ, ચેરમેન સહિત વિશેષ મહેમાનોની પ્રેરક ઉપસ્થિતિ જોવા મળી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મુખ્ય મહેમાન અંકલેશ્વર હાંસોટ વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વર પટેલે શાળા વિશે વાત કરતા જણાવ્યું હતું કે નાનકડા બીજમાંથી આજે આ શાળા વટવૃક્ષ બનીને પોતાની સફળતા હાંસલ કરી છે. આવનાર વર્ષોમાં પણ વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ કરી ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરતા રહેશે એવી શુભેચ્છાઓ પાઠવી હતી. રજત જયંતિ મહોત્સવમાં હાજરી આપનાર શાળાના માજી વહીવટદાર રસીલા કુંભાણી, માજી આચાર્ય એવા જસવંત પરમારે પોતાના શાળા સાથેના સંસ્મરણો વ્યક્ત કરતા શાળામાં ખરેખર પરિવાર ભાવના આજે પણ એ જ દિવસો જીવી રહી છે તેમ જણાવતા પોતાની ભાવનાઓ વ્યક્ત કરી હતી. જેમાં વુમન એમ્પાવરમેન્ટ, ભારતનો ખેડૂત, રામાયણ, મહાભારત, Social Media, યોગ શિક્ષા, કરાટે, આદિવાસી ડાંગી નૃત્ય, દેશભક્તિ ગીતો સહિત બોલિવૂડ ડાન્સ સાથે પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કર્યા હતા.
આજથી આટલા વર્ષો પહેલાં જે રીતે આ સંસ્થા ચાલુ કરવામાં આવી અને ચાલુ કર્યા પછી પણ જે રીતે ધીરે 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 પાપા પગલી કરતાં કરતાં આજે ખૂબ સારું રિઝલ્ટ પણ આવી રહ્યું છે. લગભગ દસમામાં અને બારમાની વાત કરું તો નેવું ટકાથી પણ વધારે રિઝલ્ટ આ શાળાનું આવ્યું છે અને અનેક દીકરા દીકરીઓ, મેં જે વાત કરી કે આ પચીસ સત્યાવીસ વર્ષની અંદર હજારોની સંખ્યામાં અહીંયા દીકરા દીકરીઓ શિક્ષણ લઈને પોતે સરકારી નોકરી હોય, કોઈ મેડિકલ ની અંદર હોય, આવા અનેકવિધ દીકરા દીકરીઓ પણ ભણીને અહીંથી ગયા છે. ત્યારે એમના પણ આશીર્વાદ મિત્રો આપણને મળવાના છે.